ભારતના પૌરાણિક ગ્રંથમાં કૈલાશ પર્વતનું ખૂબ જ વિશેષ સ્થાન છે. કૈલાશ પર્વતનો ભગવાન શિવ સાથે ખાસ સંબંધ છે. કદાચ ગણતરી પણ ન કરી શકાય એટલા વર્ષોથી અનેક રહસ્યો લઈને વિશ્રામ કરે છે આ કૈલાશ પર્વત. હિન્દુ શાસ્ત્રમાં ભગવાન શિવને કૈલાસના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે mahadev તેમના પરિવાર સાથે કૈલાશમાં રહે છે. કૈલાશ પર્વતમાં અનેક રહસ્યો છુપાયેલા છે. આ પર્વત પર કોઈ ચડી શકતું નથી. ત્યારે ચાલો આજે આ વિડીયોમાં કૈલાશ પર્વતના અનેક રહસ્યો વિશે જાણીએ. અત્યાર સુધી સાત હજારથી વધુ લોકોએ વિશ્વનું સૌથી ઊંચું માઉન્ટ એવરેસ્ટ શિખર સેર કરી લીધું છે, જેની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર છે. પરંતુ આજ દિવસ સુધી કોઈએ કૈલાશ પર્વત ચડી શક્યું નથી, જ્યારે તેની ઊંચાઈ એવરેસ્ટથી લગભગ બે હજાર મીટર ઓછી છે, એટલે કે છ હજાર છસો ને આડત્રીસ મીટર જ છે. તે અત્યાર સુધી બધા માટે રહસ્ય છે. કૈલાશ પર્વત વિશે ઘણી એવી વાતો સાંભળવા મળે છે કે ઘણા પર્વતારોહકો તેને ચડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ સફળ થઈ શક્યા નથી. બીજું રહસ્ય, કૈલાશ પર્વત પર વ્યક્તિ દિશાહીન બની જાય છે. કેટલાક લોકો માને છે કે ભગવાન શિવ કૈલાશ પર્વત પર તેમના પરિવાર સાથે રહે છે, તેથી જ કોઈ જીવિત વ્યક્તિ ત્યાં પહોંચી શકતો નથી. મૃત્યુ પછી અથવા તો જેણે પાપ કર્યું નથી તેઓ જ માત્ર કૈલાશ પર્વત પર જઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે વ્યક્તિ કૈલાશ પર્વત પર થોડીક જ ઊંચાઈએ ચડતા તે દિશાહીન બની જાય છે, તેથી આજ સુધી કોઈ માનવી કૈલાશ પર્વત ચડી શક્યું નથી. ત્રીજું રહસ્ય, કૈલાશ પર્વતને શિવ પિરામિડ તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રશિયન વૈજ્ઞાનિકોની એક ટીમ એક મહિના સુધી કૈલાશ પર્વત નીચે રહી હતી અને તેના કદનું સંશોધન કર્યું હતું. વૈજ્ઞાનિકોએ કહ્યું કે આ પર્વત ત્રિકોણાકારનું શિખર નથી, પરંતુ એક પિરામિડ છે જે બરફથી ઢંકાયેલો છે. આ જ કારણ છે કે કૈલાશ પર્વતને શિવ પિરામિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે પણ આ પર્વત ચડવા નીકળ્યા હોય તે લોકો કાં તો મૃત્યુ પામે છે અથવા તો ચડ્યા વગર જ નિરાશ થઈને પાછા ફરે છે. ચોથું રહસ્ય, કૈલાશ પર્વત પર ચડનારા લોકોના શરીરના વાળ અને નખ ઝડપથી વધવા લાગે છે. કૈલાશ પર્વતની તળેટીનો એક દિવસ આપણા સામાન્ય જીવનના એક મહિના બરાબર છે. જો તમે કૈલાશ પર્વત પર એક મહિનો વિતાવો છો તો એ લગભગ અઢી વર્ષ જેવડો સમય લાગશે. પાંચમું રહસ્ય બે રહસ્યમય સરોવરો વિશે છે. કૈલાશ પર્વત પર બે મુખ્ય સરોવરો છે. પ્રથમ માનસરોવર, જે વિશ્વના શુદ્ધ પાણીના સૌથી ઊંચા તળાવોમાંનું એક છે, જેનો આકાર સૂર્ય જેવો છે અને પાણી એકદમ મીઠું છે.
બીજું છે રાક્ષસતાલ સરોવર, જે વિશ્વના સૌથી ઊંચા અને ખારા પાણીના તળાવોમાંનું એક છે, જેનો આકાર ચંદ્ર જેવો છે. આ બંને સરોવરો સૌર અને ચંદ્રની શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે, જે હકારાત્મક અને નકારાત્મક ઊર્જા સાથે સંબંધિત છે. વિચારવા જેવી બાબત એ છે કે એક જ ભૂગોળ પર હોવા છતાં આ બંને સરોવરો આટલા અલગ કેમ છે? આ રહસ્ય આજ દિવસ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. છઠ્ઠું રહસ્ય છે આકાશમાં રોશનીની ચમક. દાવો કરવામાં આવે છે કે કૈલાશ પર્વત પર ઘણી વખત આકાશમાં સાત પ્રકારની લાઇટો ચમકતી જોવા મળે છે. નાસાના વૈજ્ઞાનિકોનું માનવું છે કે અહીંના ચુંબકીય બળના કારણે આવું થઈ શકે છે. અહીં ચુંબકીય બળ આકાશ સાથે મળીને ઘણી વખત આવી વસ્તુઓ બનાવી શકે છે. સાતમું રહસ્ય, ડમરૂ અને ઓમનો અવાજ. જો તમે કૈલાશ પર્વત અથવા તો માનસરોવરના વિસ્તારમાં જશો તો તમને સતત એવો અવાજ સંભળાશે કે જાણે નજીકમાં કોઈ વિમાન ઉડતું હોય, પણ ધ્યાનથી સાંભળશો તો આ અવાજ ડમરૂ કે ઓમનો અવાજ છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ અવાજ પીગળતા બરફનો હોઈ શકે. એવું પણ શક્ય છે કે પ્રકાશ અને ધ્વનિ વચ્ચેનું એવું સંયોજન હોય કે અહીંથી ઓમનો અવાજ સંભળાય છે.